અંકલેશ્વરના શારદા ભવન ખાતે જી રામજી યોજના અંતર્ગત ભાજપની કાર્યશાળા યોજાઈ. મંત્રી ઈશ્વરસિંહ પટેલ અને ધારાસભ્ય રમેશ મિસ્ત્રી રહ્યા ઉપસ્થિત. ભારતીય જનતા પાર્ટી ભરૂચ જિલ્લા દ્વારા કેન્દ્ર સરકારની મહત્વાકાંક્ષી જી રામજી યોજના અંગે જનજાગૃતિ ફેલાવવાના શુભ આશય સાથે અંકલેશ્વર શહેરના શારદા ભવન ટાઉન હોલ ખાતે એક વિશેષ કાર્યશાળાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. અંકલેશ્વર હાંસોટ વિધાનસભા મત વિસ્તારના કાર્યકરો અને આગેવાનો માટે યોજાયેલી આ કાર્યશાળામાં રાજ્યના જળસંપત્તિ મંત્રી ઈશ્વરસિંહ પટેલ વિશેષ રૂપે ઉપસ્થિત રહ્યા હતા. મંત્રીશ્રીએ દીપ પ્રાગટ્ય દ્વારા કાર્યક્રમ ખુલ્લો મૂકતા ઉપસ્થિત વિવિધ ગામના સરપંચો, સ્થાનિક પદાધિકારીઓ અને સંગઠનના હોદ્દેદારોને જી રામજી યોજનાની વિગતવાર રૂપરેખા આપી હતી. તેમણે જણાવ્યું હતું કે સરકારની આ યોજના છેવાડાના માનવીના ઉત્થાન માટે છે અને દરેક કાર્યકરે આ માહિતી જનજન સુધી પહોંચાડી યોજનાનો મહત્તમ લાભ અપાવવા માટે કટિબદ્ધ થવું જોઈએ. આ પ્રસંગે ભરૂચના ધારાસભ્ય રમેશભાઈ મિસ્ત્રી પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને તેમણે સંગઠનલક્ષી માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. ધારાસભ્યએ જણાવ્યું હતું કે કેન્દ્ર અને રાજ્ય સરકારની લોક કલ્યાણકારી યોજનાઓના અમલીકરણમાં પાયાના કાર્યકર્તાઓની ભૂમિકા અત્યંત મહત્વની હોય છે અને જી રામજી યોજનાના માધ્યમથી વિકાસના કામોની નવી ગતિ મળશે. આ કાર્યશાળામાં અંકલેશ્વર અને હાંસોટ તાલુકાના અગ્રણીઓએ મોટી સંખ્યામાં હાજરી આપી હતી. મંત્રી ઈશ્વરસિંહ પટેલે કાર્યશાળા દરમિયાન ઉપસ્થિતોના વિવિધ પ્રશ્નોના નિરાકરણ લાવી યોજનાના સુચારુ અમલીકરણ માટે જરૂરી ટેકનિકલ માર્ગદર્શન પણ આપ્યું હતું. સમગ્ર કાર્યક્રમમાં ભાજપના શિસ્તબદ્ધ કાર્યકરો અને સ્થાનિક નેતાઓની ઉપસ્થિતિમાં યોજનાના પ્રચાર પ્રસાર માટેના સંકલ્પ સાથે કાર્યશાળા સંપન્ન થઈ હતી.
આજરોજ અંકલેશ્વર વિધાનસભામાં હાંસોટ અને અંકલેશ્વર ખાતે કાર્યશાળાનો પ્રારંભ થયો હતો, જે વિકસિત ભારત એટલે કે જી રામજી યોજના અંતર્ગત 1980ની અંદર ઇન્દિરા ગાંધીએ બધી જ યોજનાઓ ભેગી કરીને એ પછી 1989ની અંદર રાજીવ ગાંધીએ જવાહર રોજગાર યોજનાનું નામ આપવામાં આવ્યું. એ પછી 2004માં સોનિયા ગાંધી અને મનમોહનસિંહ સરકારે આ નરેગામાંથી એને નરેગા યોજનાનું નામ આપવામાં આવ્યું અને 2005ની અંદર ફરીથી મનરેગા યોજના નામ આપવામાં આવ્યું. આમાં માત્ર માટી મેતાના કામો થઈ શકતા હતા અને વ્યાપક ભ્રષ્ટાચારો થતા હતા. જે પ્રકારે આ મનરેગા યોજનાની અંદર 15 દિવસે પેમેન્ટ થતું હતું, આ યોજનામાં 7 દિવસે પેમેન્ટ થવાનું છે. જે પ્રકારે મનરેગા યોજનામાં 100 દિવસનું વેતન મળતું હતું, આ યોજનામાં 125 દિવસનું વેતન પ્લસ 60 દિવસ રાજ્ય સરકાર જે વિસ્તારમાં પાકનો રોપણી કરવાની હોય, વાવણી કરવાની હોય અને જ્યારે લણણી કરવાની હોય ત્યારે 60 દિવસની વધારેની રોજગારી, એટલે કુલ 185 દિવસની રોજગારી આ જી રામજી અધિનિયમ અંતર્ગત પ્રાપ્ત થવાની છે. સાથે સાથે ગ્રામ પંચાયતમાં પણ ગ્રામસભા દ્વારા ગામમાં કયા કયા કામો, કયા પ્રકારના કામો કરવા જેવા છે, એ તમામ કામો ગ્રામસભામાં નક્કી થશે અને જે ગામમાં જે જરૂર થશે એ કામો કરવામાં આવશે. ત્યારે આજે મોટી સંખ્યામાં અંકલેશ્વર અને હાંસોટ બંને તાલુકાની અંદર ખૂબ મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ આ કાર્યશાળામાં હાજરી આપી હતી. એ તમામને અભિનંદન પાઠવું છું અને છેવાડાના વ્યક્તિ સુધી આ યોજનાના જે લાભો છે, એ લાભોની જે વાટો છે પહોંચે એ પ્રકારની કામગીરી થઈ રહી છે.